જો મિત્રો, આયેલી લાલ કાંદાની હરાજી ચાલુ થાય અને સામેની સાઈડથી સફેદ કાંદાની હરાજી ચાલુ થાય. હર હર મહાદેવ, બાપા સીતારામ, જય જવાન જય કિસાન. એપીએમસી મહુવા યુટ્યુબ ફેમિલીમાં આપનું સ્વાગત છે. ચાલો મિત્રો, આપણે તારીખની વાત કરીએ તો અગિયાર બાર બે હજાર પચીસ, વાર ગુરુવાર. ચાલો મિત્રો, આપણે લાલ કાંદાની આવકની વાત કરીએ તો અગિયાર હજાર ત્રણસો પાંત્રીસ પ્લસ કટ્ટાની આવક છે અને સફેદ કાંદાની વાત કરીએ તો અગિયાર હજાર આઠસો ને ઓગણસિત્તેર પ્લસ કટ્ટાની આવક છે. ચાલો મિત્રો, આપણે લાલ કાંદામાં કેવા રેજ ભાવ રહ્યા તે જાણીએ અને સફેદ કાંદામાં કેવા રેજ ભાવ રહ્યા તે જાણીએ. મારી યુટ્યુબ ચેનલમાં નવા દર્શકો હોય તો લાઇકને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને નવા વીડિયો તરત મળી શકે. સાથે બેલ આઇકન પણ દબાવજો. જય જવાન જય કિસાન. હા, એલી સલ્લું થાય લાલ કાંદાની રહી. હર હર મહાદેવ, બાપા સીતારામ, જય જવાન જય કિસાન. ચાલો મિત્રો, આપણે આજમાં લાલ કાંદામાં ચારસો એક રૂપિયા ભાવ છો અને એક ચારસો રૂપિયા ભાવ છો. ચારસો એક રૂપિયામાં બિયારણવાળાએ લીધું અને ચારસો રૂપિયામાં હેવન હોટલવાળાએ લીધા. ચાલો મિત્રો, આપણે ચારસો એકનો અને ચારસો રૂપિયાનો વીડિયો જોવાનો છે, તો મારી વિડીયોમાં જોતા રહેજો. જય જવાન જય કિસાન.
ત્રણસો
ત્રણસો એકાવન રૂપિયા, ત્રણસો એકાવન.
એકાવન કરો ભાઈ.
પાછળથી લાવજો ભાઈ.
ભાઈ,
હાલો ભાઈ,
ત્રણસો ને એકાવન રૂપિયા, એકાવન બોલવું ભાઈ કોઈ બે. ત્રણસો ને એકાવન રૂપિયા, બાવન, બાવન રૂપિયા, ત્રણસો બાવન બોલવું ભાઈ. ત્રેપન, ચોપન, પંચાવન, પંચાવન, છપ્પન, અઠ્ઠાવન, અઠાવન, સાઠ, એકસઠ, બાસઠ, પાંસઠ, ત્રણસો પાંસઠ બોલો.
ગેરંટી હોય એક હરખી. સુપર.
છાસઠ, છાસઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, બોતેર,
પાંઠ થેલી.
સુપર લગડી માલ છે, હુક્કો માલ છે.
પંચોતેર, પંચ્યાસી, ત્રણસો ને પંચ્યાસી બોલવું ભાઈ.
એક મિનિટ, એક મિનિટ.
છ્યાસી, છ્યાસી,
ગેરંટી બોલે રાખ ને તમ તારે. આગું છે હજી.
હા, એ તમારા છે, તમારે લેવું છે એમ કરે. ત્રણસો ને છ્યાસી, સત્યાસી, અઠ્યાસી, નેવાસી, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરા, પંચાવન, છન્નું, સત્તાવન, અઠ્ઠાવન, નવ્વાણું, ત્રણસો નવ્વાણું બોલવું ભાઈ કોઈને. ત્રણસો નવ્વાણું, ચારસો એક, ચારસો એક, ચારસો ને એક ત્રણસો.
હલો ભાઈ, ત્રણસો નવ્વાણું છે. જો ચારસો થઈ ગયા. ક્વોલિટી મસ્ત ક્વોલિટી, મીઠડી માલ છે મિત્રો. ચારસો ને એક રૂપિયા ભાવ છો આજનો ઊંચો ભાવ. પાંચ ઠેલી ચારસો એક રૂપિયો.
છવ્વીસ ઠેલી એકો પંચાણું. પાંઠ પાંઠ થેલી. પછી મલ્લા ને ઓકે ફોડ.
જો ચારસો ને એક રૂપિયો ભાવ છો છે. બિયારણમાં ગયું છે, બિયારણ વાળા લઈ ગયા આમાં.
ના ના, એલા ભાઈ, હવે ઈ તો
જો ચારસો ને એક રૂપિયો બિયારણમાં ગયેલું છે. સુપર ક્વોલિટી હો આજની.
કાલ આપણે લેવાનું. હા હા, હોનું નીકળ્યું. હોનું હોનું.
ત્રણસો ને એકત્રીસ મૂકો ભાઈ. ત્રણસો એકત્રીસ.
થેલી તૂટવા ગયો છે બીજી એકાદી.
હા ભાઈ, ના હવે જોઈ
એ ભાઈ કેટલા? બસો ને પચાસ ગોલ્ડ.
ત્રણસો ને એક મેં કીધું.
ત્રણસો ને એક એક ત્રણસો એક એક રૂપિયા સબાઈ તો ત્રણસો એક એક રૂપિયા બે બે રૂપિયા બે અગિયાર અગિયાર બાર તેર પંદર સત્તર અઢાર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ સત્યાવીસ અઠ્યાવીસ અડત્રીસ ચાલીસ એકતાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ એકાવન એકાવન રૂપિયા એકાવન બાવન બાવન રૂપિયા ત્રણસો બાવન ત્રેપન રૂપિયા ત્રણસો ત્રેપન ત્રેપન રૂપિયા ચોપન ચોપન રૂપિયા ચોપન ચોપન પંચાવન પંચાવન રૂપિયા ત્રણસો હે છપ્પન
ઓહો, માલ નીકળો ભાઈ, હારો માલ નીકળો.
બાસઠ બાસઠ રૂપિયા ત્રણસો બાસઠ એકોતેર રૂપિયા એકોતેર એકોતેર પંચોતેર પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી
લા, કલર છે, સાઈઝ છે.
એકાવન પંચાવન
હલો હેવન હેવન.
ચારસો
ચારસો હાસા આપડા.
ચારસો
હા, હેવન નો ભાવ વધી જાય ભાઈ.
ભાઈ કોઈ ચારસો ચારસો રૂપિયા બોલ ભાઈ કોઈ ચારસો.
મોંઘું પડશે.
ચારસો રૂપિયા ચારસો ચારસો રૂપિયા ચારસો ચારસો ગોલ્ડ ચારસો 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 ને ત્રણ વાર જનક કરી દે ચારસો રૂપિયા.
લીધો છે. હા, હેવન હોટલ વાળા માલ લીધો છે. એકદમ કેવો માલ છે હોટલમાંથી. આવા લાઈવ હરાજીના ભાવ જોવા માટે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો હો બા. હું પણ તમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી.
સુપર હો. હાલો સુપર, એક ગેરંટી ફૂલ થેલી. બસો બસો એક એક રૂપિયા એક એક રૂપિયા બસો એક એક રૂપિયા એક રૂપિયા બસો એક બે બે રૂપિયા બસો બે બે ત્રણ ત્રણ રૂપિયા બસો ત્રણ ત્રણ રૂપિયા સબાઈ બસો ત્રણ ચાર ચાર રૂપિયા ચાર પાંચ છ નવ અગિયાર બાર પંદર સત્તર અઠાવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ સત્તર અઠાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ એકતાલીસ રૂપિયા બસો બેતાલીસ બેતાલીસ રૂપિયા બેતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ
સારું છે. સારું છે. સારું છે. સારું તો બોલે છે લાવો અણબા.
શું લાવે?
અરે જી
આગું છે જી.
ચુમ્માલીસ રૂપિયા બસો ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા ચુમ્માલીસ ચુમ્માલીસ ભાઈ બોલો
તેતાળીસ તેત્રીસ ઠેલી. હાલો
પિસ્તાલીસ કોઈ કીધા ભાઈ? પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ સુડતાલીસ એકાવન
સારું છે. સારું છે.
સારો માલ, કોરો માલ છે.
ત્રેપન બોલ એકસો બસો ને ત્રેપન.
બસો ને ત્રેપન રૂપિયા મિત્રો ભાવ છે.
આ થેલીને એકસો ને ત્રીસ રૂપિયા ત્રીસ રૂપિયા બોલ ભાઈ
હા,
ત્રેપન રૂપિયા મિત્રો ભાવ છે.
તેર ચૌદ પંદર સોળ સોળ રૂપિયા બસો સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ એકવીસ રૂપિયા બસો એકવીસ એકવીસ બાવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ છવ્વીસ સત્યાવીસ સત્યાવીસ રૂપિયા બસો સત્યાવીસ બસો સત્યાવીસ સત્યાવીસ રૂપિયા સત્યાવીસ સત્યાવીસ રૂપિયા સત્યાવીસ હે અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ એકત્રીસ રૂપિયા બત્રીસ તેત્રીસ તેત્રીસ રૂપિયા બસો તેત્રીસ તેત્રીસ રૂપિયા તેત્રીસ તેત્રીસ
બાવીસ બાવીસ સત્યાવીસ જા. હા હમ એક આગળ છે પિસ્તાલીસ કરતો જોઈ આપણે. છોત્રીસ કરો એક. હાલો
ચોત્રીસ રૂપિયા બસો ચોત્રીસ ચોત્રીસ રૂપિયા ચોત્રીસ પાંત્રીસ
છત્રીસ
છત્રીસ છત્રીસ રૂપિયા સાડત્રીસ સાડત્રીસ રૂપિયા બસો આડત્રીસ આડત્રીસ રૂપિયા બસો આડત્રીસ આડત્રીસ રૂપિયા ઓગણચાલીસ ઓગણ
આડત્રીસ કરો. હાલો પચાસ ઓછા એટલા ઓછા તમે ઉભા રહો ઘડીક વાર મુંડા ઓગણચાલીસ
ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા બસો ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ એકતાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા બસો બેતાલીસ બેતાલીસ રૂપિયા બેતાલીસ
માલ છે ને યાર. એકતાલીસ કરો. ફૌજમાં લાગી ગયો.
ઓહો, કેવો માલ આવ્યો તો ખરી.
તેતાલીસ તેતાલીસ રૂપિયા બસો તેતાલીસ તેતાલીસ રૂપિયા તેતાલીસ.
નો
એક થેલી લાવો ભાઈ, એક કાળુભાઈ.
સાઈઝ વાળો માલ છે ભાઈ.
ભાઈ હમણાં પૂછી નાખી છે ને એક ભાઈ.
ભાઈ ગેરંટેડ હો, બીજું નહીં નીકળે કાળુભાઈ.
તેતાલીસ તેતાલીસ રૂપિયા ચુમ્માલીસ
ચુમ્માલીસ કરો. હા બસ જો એમ હિંમત રાખો થોડી.
જો
ચુમ્માલીસ કનુભાઈ એકાવન કરી નાખો. ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા પિસ્તાલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ.
એમ કરવું.
બસો ને પિસ્તાલીસ રૂપિયા. સાઈઝ કેવી છે જો.
બસો પિસ્તાલીસ રૂપિયા.
કેટલા? એકસો ને પંચાવન રૂપિયા પંચા પંચાવન રૂપિયા બોલભાઈ કો પંચા પંચાવન રૂપિયા પંચાવન સાઠ સાઠ રૂપિયા એકસો સાઠ સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા એકસો સાઠ એકસઠ પાસઠ સાસઠ સાસઠ રૂપિયા એકસો સાસઠ સાસઠ રૂપિયા સડસઠ અડસઠ સિત્તેર એકોતેર એકોતેર બોતેર બોતેર રૂપિયા એકસો બોતેર બોતેર ને એકસો ને બોતેર બોતેર રૂપિયા બોતેર ત્રણ વાર
ત્રાસી થેલી ત્રાસી. તો હાલો.
એકસો બોતેર રૂપિયા ભાવ છે.
હા લાલભાઈ.
તેર ચૌદ પંદર સોળ સોળ રૂપિયા બસો સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ એકવીસ રૂપિયા બસો એકવીસ એકવીસ બાવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ છવ્વીસ સત્યાવીસ સત્યાવીસ રૂપિયા બસો સત્યાવીસ બોલભાઈ કો બસો સત્યાવીસ સત્યાવીસ રૂપિયા સત્યાવીસ સત્યાવીસ રૂપિયા સત્યાવીસ હે અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ એકત્રીસ રૂપિયા બત્રીસ તેત્રીસ તેત્રીસ રૂપિયા બસો તેત્રીસ તેત્રીસ રૂપિયા તેત્રીસ તેત્રીસ
બાવીસ બાવીસ સત્યાવીસ જા. હા હમ એક આગળ છે પિસ્તાલીસ કરતો જોઈ આપણે છોત્રીસ કરો એક હાલો.
ચોત્રીસ રૂપિયા બસો ચોત્રીસ ચોત્રીસ રૂપિયા ચોત્રીસ પાંત્રીસ
છત્રીસ કરો.
છત્રીસ છત્રીસ રૂપિયા સાડત્રીસ સાડત્રીસ રૂપિયા બસો આડત્રીસ આડત્રીસ રૂપિયા બસો આડત્રીસ આડત્રીસ રૂપિયા ઓગણચાલીસ ઓગણ
આડત્રીસ કરો હાલો. પચાસ ઓછા એટલા ઓછા તમે ઉભા રહો ઘડીક વાર મુંડા ઓગણચાલીસ ક્યાં?
ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા બસો ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ એકતાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા બસો બેતાલીસ બેતાલીસ રૂપિયા બેતાલીસ
માલ છે ને યાર આ એકતાલીસ કરો. ફૌજમાં લાગી ગયો.
ઓહો, કેવો માલ આવ્યો તો ખરી.
તેતાલીસ તેતાલીસ રૂપિયા બસો તેતાલીસ તેતાલીસ રૂપિયા તેતાલીસ.
નો
એક એક એક
એક થેલી લાવો ભાઈ, એક કાળુભાઈ.
સાઈઝ વાળો માલ છે ભાઈ.
ભાઈ હમણાં પૂછી નાખી છે ને એક ભાઈ.
ભાઈ ગેરંટેડ હો, બીજું નહીં નીકળે કાળુભાઈ.
તેતાલીસ તેતાલીસ રૂપિયા ચુમ્માલીસ
ચુમ્માલીસ કરો. હા બસ જો એમ હિંમત રાખો થોડી.
જો
ચુમ્માલીસ કનુભાઈ એકાવન કરી નાખો. ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા પિસ્તાલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ.
એમ કરવું.
બસો ને પિસ્તાલીસ રૂપિયા. સાઈઝ કેવી છે જો.
બસો પિસ્તાલીસ રૂપિયા. ચારસો ને તોતેર તોતેર રૂપિયા ચારસો તોતેર તોતેર ને ચારસો ને તોતેર તોતેર રૂપિયા પરસોત્તમ ચારસો તોતેર તોતેર ને ખાલી થવા દો.
હવે લખવાનું કોને છે? બાપભાઈ ને કે તારે?
તોતેર ને રૂપિયો નાખો એટલે બે નીકળે. ચારસો ને તોતેર તોતેર રૂપિયા ચારસો ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી અઠ્યાસી અઠ્યાસી રૂપિયા ચારસો ને સત્યાસી અઠ્યાસી રૂપિયા ચારસો અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પચાસ છન્નું નવ્વાણું પાંચસો બે પાંચ સાત આઠ નવ દસ દસ રૂપિયા પાંચસો દસ ને
આ પંચોતેર. એક ધારો આવશે સુરાભાઈ.
લ્યો લવજીભાઈ પાંચસો દસ રૂપિયા પાંચસો દસ ને અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ત્રેવીસ રૂપિયા પાંચસો ને ત્રેવીસ ત્રેવીસ ને ત્રણ વાર એસબી પાંચસો ત્રેવીસ.
સમજો સમજો પીપી સમજો સમજો.
જય માતા. ચારસો ને એક એક રૂપિયા ચારસો ને એક એક રૂપિયા ચારસો એક ને બે ચારસો ને બે બે હું આમ હાલું તો ખબર પડે મને. ચારસો ને બે બે રૂપિયા ચારસો બે બે રૂપિયા ચારસો બે ને ચાર પાંચ છ આઠ આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર સોળ અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ એકત્રીસ બત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ ચારસો ને ચાલીસ ચાલીસ રૂપિયા ચારસો ચાલીસ ચાલીસ રૂપિયા ચારસો ચાલીસ ચારસો ચાલીસ ને એકતાલીસ ચારસો ને એકતાલીસ એકતાલીસ રૂપિયા ચારસો એકતાલીસ
ઓછા પૈસા થાય ભાઈ હજી.
એક થેલી, એક થેલી, એક થેલી.
એકતાલીસ ને બેતાલીસ ચારસો ને બે હામું જોવો માણસ હોવું જોવાનું.
એ દાદા
ચારસો બેતાલીસ કતરામાં બેતાલીસ તેતાલીસ તેતાલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ ને આપણા જ મુજામાં પિસ્તાલીસ છેતાલીસ ચારસો ને છેતાલીસ છેતાલીસ ને ઉડતાલીસ ચારસો ઉડતાલીસ ઉડતાલીસ રૂપિયા ચારસો ઉડતાલીસ ઉડતાલીસ ને અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન
એક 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 થેલી, એક નિરાંત રાખો.
ક્વોલિટી છે હો ભાઈ જિંદાલની.
પચાસ છપ્પન સત્તાવન સત્તાવન ને ત્રણ વાર એસબી ચારસો ને સત્તાવન રૂપિયા
ચારસો સત્તાવન.
ચારસો સત્તાવન રૂપિયા, સત્તાવન રૂપિયા ભાવ છે. જિંદાલ કંપનીનું બી છે. જો વ્હાઇટનેસ કેવી છે.
ચારસો ને એકવીસ એક રૂપિયા એકવીસ પચીસ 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 ચારસો ને એકત્રીસ એકત્રીસ રૂપિયા ચારસો એકત્રીસ એકત્રીસ રૂપિયા ચારસો એકત્રીસ એકત્રીસ ને હે બત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન પચાસ છપ્પન એકસો બાવીસ સિત્તેર બોતેર તોતેર તોતેર રૂપિયા ચારસો તોતેર તોતેર ને
પાંત્રીસ.
ઉભા રહેજો પારસભાઈ, ઉભા રહેજો.
ચારસો ને તોતેર તોતેર રૂપિયા ચારસો ને તોતેર તોતેર રૂપિયા ચારસો ચારસો તોતેર ને
પરસોત્તમ, એક મિનિટ સાહેબ, એક મિનિટ, ખાલી દીધા હોય. ટોપ ટોપ, એમાં કાંઈ ઘટે નહીં, ગ્રેડિંગ કરેલું છે.
બોલો પટેલ જલ્દી.
ખાલી તો થઈ ગયો સાહેબ, પછી જોઈ લો ને.
એમાં કઈ નહીં ઘટે, એડી ગાલ વાળું છે. ચારસો ને તોતેર તોતેર રૂપિયા ચારસો તોતેર તોતેર ને ત્રણ વાર એસબી
ચારસો ને તોતેર રૂપિયા મિત્રો ભાવ છે.
બાણું પચાણું સોળ પચાસ નવ ચારસો ચારસો રૂપિયા ચારસો ચારસો રૂપિયા હાથ અડાડી રાખો ને ચારસો રૂપિયા ચારસો ને
સારું છે ભાઈ પરસોત્તમભાઈ. સમજો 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 ભાઈ,
એક ચારસો ને એક એક રૂપિયો ચારસો એક એક રૂપિયો ચારસો એક ને ત્રણ વાર એન કે
સમજો સમજો, બે કરો.
મઠડી માલ છે. ચારસો બે રૂપિયા ભાવ છે.
ઊભું રાખીને
પાંચસો ને ત્રેવીસ રૂપિયા મિત્રો ભાવ છે. જો ક્વોલિટી સારી છે, વ્હાઇટનેસ સારી છે, સાઈઝ છે, પણ મોગરો છે ઊભો. જો ગોળાય નથી. હા, ને કોકો ઉગોય છે હો ભાઈ.
ત્રણસો રૂપિયા ચારસો ચારસો રૂપિયા કેમ બાબા હોવાનો ફેર પડે છે.
જિંદાલ કંપનીનું બી છે હો ભાઈ, જિંદાલ કંપનીનું.
જો ઘરનો કકડાટ અહીંયા નો લાવતા. ચારસો રૂપિયા ચારસો રૂપિયા ચારસો ચારસો રૂપિયા ચારસો ચારસો રૂપિયા ચારસો ચારસો રૂપિયા ચારસો ચારસો ને એક
હલો ભાઈ, એક નંબર માલ છે યાર.
જિંદાલ છે ભાઈ.
ચારસો ને એક બે પાંચ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર સોળ અઢાર ઓગણીસ એકવીસ બાવીસ ત્રેવીસ પચીસ એકત્રીસ ત્રીસ ત્રીસ રૂપિયા ચારસો ત્રીસ ત્રીસ રૂપિયા ચારસો એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ ચારસો ને પચાસ પચાસ રૂપિયા ચારસો પચાસ પચાસ રૂપિયા ચારસો પચાસ એકાવન બાવન પચાસ ચોપન એકસો બત્રીસ બાસઠ
માલ તો જો,
હા, હજી
નંબર ક્વોલિટી.
રૂપિયા ચારસો બાસઠ બાસઠ રૂપિયા ચારસો બાસઠ ત્રેસઠ ત્રેસઠ રૂપિયા ચારસો ત્રેસઠ ત્રેસઠ રૂપિયા ચારસો ત્રેસઠ ત્રેસઠ રૂપિયા ચારસો ત્રેસઠ ને
ઘણું આગું છે.
ઓહો, માલ માલ છે માલ.
ત્રેસઠ ચારસો ત્રેસઠ ત્રેસઠ ને ચોસઠ પાસઠ છ સિત્તેર બોતેર તોતેર ચુમ્મોતેર ચુમ્મોતેર રૂપિયા ચારસો ચુમ્મોતેર ચુમ્મોતેર ને હજી તમે જોવો તો હજી શરૂ રાખો.
એ ભાઈ, એક થેલી લાવો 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 લાવો
પંચોતેર ચારસો ને અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા ચારસો અઠ્યોતેર અઠ્યોતેર ને
સુપર માલ છે ભાઈ.
એમાં કાંઈ ન ઘટે.
ચારસો ને અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા ચારસો અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા ચારસો અઠ્યોતેર અઠ્યોતેર ને
એક ધારું, એક ધારું. ઉભા રહો, ઉભા રહો, એક ધારું છે.
અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બાસી ત્રણ ચોરાસી બે નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પચાસ નવ્વાણું પાંચસો બે પાંચ સાત આઠ નવ દસ અગિયાર બાર
લાવો, એક થેલી લાવો.
જિંદાલ જિંદાલ છે.
તેર પંદર સોળ અઢાર ઓગણીસ એકવીસ બાવીસ બાવીસ રૂપિયા પાંચસો બાવીસ બાવીસ ને ત્રણ વાર એક પાંચસો ને બાવીસ રૂપિયા
માલ છે ભાઈ.
પાંચસો ને બાવીસ
આ મૂકો,
ચારસો રૂપિયા.
બાવીસ રૂપિયા જિંદાલ.
હાલો છે. હાલો હાલો, સુપર ચાલો ભાઈ, મઠડી ચાલો ભાઈ. ચાર કેટલી
તારે કેવું કરી લે.
કેટલી છે ભાઈ? એકસો ને
ત્રણસો ને એક રૂપિયો, એક એક રૂપિયો, ત્રણસો એક એક રૂપિયો ને બે, ત્રણસો બે રૂપિયા બે બે રૂપિયા ને
એકસો છેતાલીસ.
બોલે બોલે સાહેબ,
બોલું કોઈને
ઉભા રહ્યો, ઉભા રહ્યો.
બોલે એક સાહેબ, એક કલાક સાહેબ. હાલો ને ભાઈ,
ત્રણસો ને બે રૂપિયા બે, ત્રણસો બે બે રૂપિયા ને ત્રણ વાર કિરણ.
ઉભા રહેજો.
ત્રણસો ને બે રૂપિયા.
ભાઈ, બે રૂપિયા ત્રણસો ને.
ચારસો પૂરા મૂકી દો. હાલો આપી જોડી ત્રણસો ને એકાવન, ત્રણસો એકાવન,
હાલો પાછલી થેલી છો.
ત્રણસો ને એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તર, અઠ્ઠાવન, સાઠ, એકસો પાંચ, પાંચ, સાત હજાર, સિત્તેર, એકો બોતેર, ત્રણસો ને બોતેર, ત્રણસો બોતેર રૂપિયા, બોતેર બોતેર રૂપિયા ને બોતેર બોતેર ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, સત્તેર, અઠ્યોતેર, એંસી, એકાસી, બ્યાસી, પંચ્યાસી, છ્યાસી, નેવું, એકાણું, બાણું, અઠ્ઠાણું, ચારસો બે,
ઉભા રહ્યો, ઉભા રહ્યો. સારું છે ભાઈ, જિંદાલ નું છે. સારું ભાઈ, જિંદાલ.
લે ને સુરેશ બેન
ચારસો ને બે,
એક થેલી, એક થેલી.
ચારસો ને બે રૂપિયા,
હજી ઘણું આગું છે ભાઈ.
ચારસો ને બે રૂપિયા, બે બે રૂપિયા ને આઠ, ચારસો ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ચોવીસ, છવ્વીસ, ત્રીસ, બત્રીસ, ચારસો ને બત્રીસ,
એક નંબર માલ છે ભાઈ, મોટું પેક. થેલી આપો, થેલી આપો ભાઈ.
ઉભા રહ્યો, ઉભા રહ્યો. દાદા દાદા સારું છે,
ચારસો બત્રીસ, બત્રીસ રૂપિયા ને
હેઠેની થેલી, હેઠેની થેલી.
ઉભા રહ્યો.
ત્રણ વાર રાત.
ચારસો ને બત્રીસ લાલ.
ચારસો ને બત્રીસ રૂપિયા ભાવ છે. મસ્ત લાઇટ વાઇટમાં સુપર લાઇટ છે. સો ઠેલીનો વકલ છે.
પૂરી પૂરી.